અમદાવાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રજાસત્તાક પર્વ પર પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસ ભવન ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. શક્તિસિંહ ગોહિલ, સિદ્ધાર્થ પટેલ, મનપા વિપક્ષ નેતા શહેજાદ પઠાણ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
આપણે ખૂબ ગૌરવપૂર્ણ રીતે કહી શકીએ કે આપણા દેશનું બંધારણ એ સર્વોત્તમ બંધારણ દુનિયાએ સ્વીકાર્યું છે. આટલું ક્લેરિટીવાળું, સ્પષ્ટતાવાળું, ખૂબ જ વિદ્વતાપૂર્ણ લખાયેલું બંધારણ બીજા કોઈ દેશ પાસે નથી. ત્યારે આપણે ગૌરવ લઈ શકીએ. એ દિવસો યાદ કરીએ. ઘણા વખત લોકોને થાય કે આ 26મી જાન્યુઆરીએ બંધારણ લાગુ પડ્યું, તો આ 26 જાન્યુઆરી કેમ? તો અમને ખૂબ ગૌરવ થાય કે દેશની આઝાદી માટે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ લડ્યા, લડત ચાલી, મહાત્મા ગાંધીજીનું માર્ગદર્શન અને નેતૃત્વ હતું. કોંગ્રેસ પાર્ટીની એ વિચારધારા હતી. ડિસેમ્બર 1929માં કોંગ્રેસ પક્ષનું એક મહાઅધિવેશન મળ્યું. આઝાદી હજી આપણને પૂર્ણ રીતે મળી નહોતી. એ પહેલા 1947માં આઝાદી મળે એ પહેલા 1929ના ડિસેમ્બર મહિનામાં કોંગ્રેસ પક્ષના મહાઅધિવેશનમાં એ નિર્ણય થયો કે 26મી જાન્યુઆરીએ પૂર્ણ સ્વરાજ માનીને 26મી જાન્યુઆરીએ જાહેરાત કરવાની અને દર 26મી જાન્યુઆરી એ આપણે ઉજવવાની. જેના ભાગરૂપે પહેલી વખત 26 જાન્યુઆરી 1930માં ઉજવણી થઈ. દેશની બંધારણ સભાએ પણ નક્કી કર્યું કે એ સ્વાતંત્ર્ય સેનાનીઓની લડાઈ કોંગ્રેસની મહાસભામાં નક્કી થઈ હતી 26 જાન્યુઆરી, માટે આપણું બંધારણ લાગુ કરવાનો દિવસ એ 26મી જાન્યુઆરી હોવો જોઈએ.